નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કેબી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ તારીખ છે છ એક બે હજાર ચોવીસના રોજ આપણે બનાસકાંઠા જિલ્લામાં આસ્થા લાઈફ બિઝનેસના ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જે અમારા પ્રગતિશીલ ખેડૂત છે, જેમને આસ્થા લાઈફ બિઝનેસનું ફોજી કરીને જે ઈયળનાશક પ્રોડક્ટ છે, જે ઈયળની, તો અમને વાપરેલી છે જરાક, તો એ ભાઈના મુખેથી સાંભળીએ આપણે કે કેવું રિઝલ્ટ રહ્યું. નમસ્તે ભાઈ, તમારું નામ જણાવો ને.
નમસ્તે. રોહિતસિંહ અમરસિંહ રાજપૂત, ભોગરોડિયા.
રોહિતસિંહ અમરસિંહ રાજપૂત, ગામ તમારું?
ભોગરોડિયા,
ગામ ભોગરોડિયા. અને તાલુકો?
તાલુકો વડગામ,
તાલુકો વડગામ ને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
બરોબર, જિલ્લો બનાસકાંઠા. હવે તમારો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર તોતેર ત્યાસી સત્તાણું પોત્રીસ અગિયાર.
બરોબર છે. તો આ જે પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે તમને. અને સાહેબ, હવે તમારી જે આ એરંડાનો પાક જે નજરે દેખાય એ પાક છે તમારો, આમાં તમને શું તકલીફ હતી અને તમે આસ્થા લાઈફ બિઝનેસની કઈ પ્રોડક્ટ વાપરી છે અને કોના કોન્ટેક્ટથી તમને આ પ્રોડક્ટ મળી?
હા, રાજેન્દ્રસિંહ બાપુના કોન્ટેક્ટથી મળી, મેજરપુરાવાળા.
હમ બરોબર, હા,
એમને દવા આપી હતી, આ ફોજીની દવા, અને દવા વાપરીને રિઝલ્ટ સારું છે.
બરોબર છે,
ઈયળ મરી ગઈ બધી.
બરોબર. ઈયળ ટૂંકમાં સાફ થઈ ગઈ.
હા,
આની પહેલા તમે કઈ ઈયળ માટેની બીજી ક્યાંથી પ્રોડક્ટો લઈને વાપરેલી?
બીજી વાપરેલી હતી પહેલાં, પણ એનાથી કોઈ રિઝલ્ટ મળ્યું નથી.
બરોબર
પછી આ ફોજીની વાપરી દવા, રિઝલ્ટ સારું મળ્યું.
બરોબર. આસ્થા લાઈફ કંપનીની જે આ ફોજી કરીને ઈયળનાશક પ્રોડક્ટ આવે, ખાલી પંદર એમએલ નો ડોઝ છે, જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો બાપુ, તમે ખુશ છો આ પ્રોડક્ટ વાપરવાથી?
ખુશ ખુશ, બહુ ખુશ.
બરોબર. અને કયા કયા પાકમાં તમે વાપરેલી ઈયળનાશક પ્રોડક્ટ?
એરંડામાં વાપરેલી છે, કોટમાં નાખેલી છે.
બરોબર. અને આસ્થા લાઈફ કંપનીની બીજી ઘણી અવનવી પ્રોડક્ટો જે છે, સાતથી દસ વેરાયટી પ્રોડક્ટ છે, એ બધી પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ ખરા? તમને વિશ્વાસ બેઠો કંપની ઉપર કે પ્રોડક્ટ રિઝલ્ટ બાબતે?
હા હા, વિશ્વાસ બેઠી ગયા છે.
બરોબર છે. તો આગ્રહ ખરા વાપરવાનો?
હા હા, ચોક્કસ.
અને પાડોશી ખેડૂત મિત્રોને તમે શું કહેવા સંદેશ માગો?
હું એ જ કહેવા માગું છું કે ફોજી દવા વાપરો અને રિઝલ્ટ સારું મળશે.
હા, બરોબર છે. નહીં, ફોજી દવા વાપરો ને રિઝલ્ટ સારું મળશે. ભલે, માહિતી દેવા બદલ આભાર.